750 વર્ષ પહેલા આપણી સમાજની અંદર જે સંતો થયા એમાં 4 સંતો થયા. એક કેસરડીની અંદર સંત jodhalpir થયા, કાનપીર ગાંભુની અંદર થયા, જોધા દેવાના અને કાના દેવાના. જે વૈષ્ણવ પરિવારમાં આપણી બધી પરંપરા મૂળ પુષ્ટિમાર્ગી નથી, પણ પદમનામી વૈષ્ણવોની પરંપરા છે. ભગવાન પદ્માજી જે જન્મ્યા પાટણમાં, એમણે જે બોધ આપીને જે સેવકોને મોકલ્યા ને એ આપણે બધા છીએ. માયાવંશી, વણકર, મેઘવાળ જે કાંઈ કહીએ, પણ સાધુની જમાતમાં તો એવું કહેવામાં આવે છે કે આપણી સમાજને ગતની ગંગા કહેવાય. જે 18 ગતો છે, 18 આલમ છે, એમાં ગંગા સ્વરૂપ જો કોઈ સમાજ હોય તો આપણી વણકર સમાજ છે. શેના માટે ખબર છે? એનું કારણ જાણી લ્યો, એનું કારણ જાણી લ્યો પહેલા. એ સમાજ શા માટે ગંગા સ્વરૂપ ગણાય છે? માં ગંગાનો પ્રવાહ વહેતો હોય, માં નર્મદાજીનો પ્રવાહ વહેતો હોય, અને એમાં પછી ગટરના નાળા તો ભળતા હોય ને, એ ભળે તો એ નાળું જે ભળ્યું હોય એ શું થઈ જાય? ગંગા સ્વરૂપ થઈ જાય. એટલે જે પોતાનામાં પ્રવેશ કરે છે, સમાજનું કલંક હોય, સમાજનું કચરો એવો પણ જો એ પ્રવાહમાં ભળી જાય તો એ પવિત્ર થઈ જાય. અહીં આપણી સમાજને એટલે ગતની ગંગા કહેવામાં આવી છે. ગંગાનું નામ આપણને એટલે આપવામાં આવ્યું. આપણે કોઈ કહે કે ચલો આપણે ક્ષત્રિયમાં ભળજી, ભળાશે? ટેકનિકલ વાયબલ છે? પટેલોમાં ભળાશે? કોઈમાં ભળાય? ન ભળાય. આપણા બધા ભળી જાય અને આપણે બધાને સ્વીકારી લઈએ. અને સ્વીકારીએ એટલે તે કાંઈ જો આ ધજાગરો ખોડી દીધો હરિબાબા ગોસાઈના નામનો, અને એને ભગવાન આપણે બનાવી દીધા, આટલા આપણે સ્વીકારીએ છીએ દિલથી, અને એટલે આપણને ગતની ગંગા કહેવામાં આવે છે. એટલે આ સમાજનું ગૌરવ બહુ અદ્ભુત છે. 1000 વર્ષ પહેલા આ સમાજની અંદર veermeghmaya નામનો મહાવીર પુરુષ જન્મ્યો હતો, જેના નામથી આપણી સમાજનું નામ માયાવંશી બોલાય છે. આ સધરા જેસંગ પાટણની અંદર રાજ કરતો હતો ને એને નવાણ ગળાવ્યું, સહસ્ત્રલિંગ સરોવર ગળાવ્યું, 1008 શિવાલયો ઉપર જળ ચડે એવા શુભ સંકલ્પ સાથે. પણ જસમા નામની ઓડણ બાઈ હતી, એના ઉપર કુદ્રષ્ટિ થઈ અને કોપ લાગ્યો, અને પેલી ત્રસ્ત સ્ત્રીએ શ્રાપ આપ્યો કે તારા નવાણમાં નીર નહીં આવે, અને પાણી ન આવ્યું. એટલે પંડિતોએ ગોત કરી કે કોઈક માણસ એવો 32 લક્ષણો હોય ને તો એનો જો આ નરમેઘ યજ્ઞ થાય ને શ્રીફળ હોમવામાં આવે તો આમાં પાણી આવે, એ પાકી વાત છે. તો સદરાજ જેસંગ પોતે આજાન બાહુ હતા, એનું નામ સિદ્ધરાજ હતું, અજીતા સિદ્ધિ જ એના હાથમાં હતી. એણે એની કાયા હોમવાની વાત ન કરી, એને હુકમ કર્યો કે મારા રાજની અંદર ત્રિભુવન ગંડ છું, મારા રાજની અંદર તપાસ કરાવો કે કોણ 32 લક્ષણો છે. તપાસ કરતા કરતા ઠેક ધોળકાનું રનોડા એમાં પાટણમાં વસતા માયાદેવ જડ્યા. અને veermeghmaya એને કીધું કે હું મારી કાયા હોમીશ. એને એવું નહોતું એ વખતે કલ્પું, માયાદેવે એવું શરત નહોતી કરી કે આ પાણી મારી કાયા હોમવા પછી પાણી આવે તો એ અમારી કોમ જ પીવે, એવું એને ન માગ્યું. પરહિત સરીસ ધર્મ નહીં ભાઈ, પર પીડા સમ નહીં અધમાઈ. પરહિત સરીસ ધર્મ નહીં ભાઈ, આપણું લક્ષણ છે. સદરાજ જેસંગની સભામાં ગયા અને veermeghmaya કીધું કે મારું માથું આપવા તૈયાર છું. આ વસ્તુ અમથા મળી નથી. હિન્દુત્વ તરીકેનો તમારો જે અધિકાર છે ને એ મેળવવા માટે મારા ને તમારા બાપ દાદા veermeghmaya નામના બાપાએ પોતાનું માથું આપી દીધું ને તારા આ તમને અધિકાર મળ્યો છે, મળ્યો છે. વિચાર કરો, વેઠનો વારો હતો, વેઠનો. તાલુકદારીના ગરાસિયાઓ આવે, તાલુકદારી બ્રિટિશ અમલદારો આવે તો વેઠનો વારો કરવા જવું પડે. અને વેઠનો વારો એટલે ગાંડી મેલાની હોય, ઘેલાની હોય, ચોપડાની હોય, ગમે એ હોય, છાણવાસીદાની હોય, ગમે એ હોય, ટોકરી ઉપાડવી પડતી. ઝાંઝરકાની અંદર આજથી 300 વર્ષ પહેલા સવૈયા નાથ નામના સંત થયા, જ્યાંનો હું મહંત છું. સંત સવૈયાનાથ બપોરના સમયમાં એકલા જ ઘરે હતા મંદિરમાં. નાનું એવું ઝૂંપડું હતું, ઠાકોરજીની સેવા કરતા કરતા માળા ભજતા હતા. અને એમાં બ્રિટિશ અમલદાર આવ્યો અને એ કે વેઠનો વારો વેઠ્યો, બહાર નીકળો કે ગામમાં કોઈ છે નહીં, વાહમાં ચાર ખોરડા વણકરોના, અરે જે હોય બહાર નીકળો. સવા દાદા નીકળ્યા, બાપુ હાજર છું, બોલો સેવા. કે તાલુકદારીમાં જવાનું છે, બધા વેઠના વારા લઈને હાલો. સાહેબ, સવૈયાનાથના માથે એ 5 મણનું પોટકું, બળબળતા બપોરે શરીરે અડધા ઉઘડા અને પગે ચપ્પલ મોજડી નહીં, એ બળબળતા બપોરે 5 મણ વેઠના વારાની ગાહડી ઉપાડીને સવૈયો નાથ આ સમાજની વેઠ લઈને જાય તાલુકદારીમાં. પણ એ વખતે સવૈયાનાથના મનની અંદર અંતરમાં નાદ થયો કે હે જગત નિયંતા, હે જગત પિતા, હે જગતના નાથ, આ તે અમારા માથે કેવી ગુજારી છે.
અને અમારે જ તપવાનું, અમારે જ પરીક્ષા આપવાની, અમે સોનું છીએ એ સાબિત અમારે જ કરવાનું. અને આર્તનાથે ગાંહડીને કીધું, જગતના લોકો તો અમને શાંતા નથી આપતા, પણ એ ગાંસડી તું નિર્જીવ છો, તું તો શાંતા આપ, તું તો તારો ભાર ઓછો કર. આટલું કહેતા તો આ ગાંહડી માથા પર હતી ને હરડ હટ કરતી હવા હાથ અદર આકાશમાં હાલવા માંડી. ઓલા અમલદારે આમ પાછળ વાળીને જોયું તો પગમાં પડી ગયો. એ કે તમે તો બહુ મોટા પીર મુર્શિદ છો, you are a saint. પગમાં પડી ગયો, માફી આપો, માફી માંગી. એ કે તમને એવું લાગતું હોય કે આ અમારા માથે બોજ અઘરો છે તો માફ કરી દો ને કર. તો કઈ મારી વાત નથી, તો જિલ્લામાં તાલુકદારીમાં થી જિલ્લામાં મોકલવું પડે. ધાંગધ્રા રાજ અમરસંગજીને કીધું લખીને કે તમે જો રાજી થયા હોય ને તો અમારી મેઘવાળ કોમ માથેથી આ વેઠનો વારો છે ને, એ વેઠનો વારો નાબૂદ કરતો ઠરાવ લાવો. સાહેબ, ધાંગધ્રા રાજે 1800 ગામની અંદર સુરેન્દ્રનગર જિલ્લાના, સૌરાષ્ટ્રના ભાવનગર અને સુરેન્દ્રનગર તાબાના ગામડાઓમાં santsavayyanatha એ પોતાનું આ અપમાન વ્યવહાર સહન કરીને અધર ગાંસડી ચલાવી અને આ વેઠનો વારો નાબૂદ આજથી 300 વર્ષ પહેલા દલિત સમાજે કરેલો. મોટી સામાજિક સુધારણા. આપણા વડવાઓએ પોતાના માથા આપીને, કોઈ કે સંતના સંતપણા નથી મફતમાં મળતા, એના મૂળ સુકવવા પડતા, કોક ભરી બજારે વેસાણા ને કોક તેલ કળામાં તળાતા. આ કઈ જેમ તેમ વાત નથી, પણ એ બધા સંતોની વાત છે ને દલિત સંતોની પરંપરાની વાત કંઈક જુદી છે. હું તો એમ કહું છું કે અમારે સંતના સંતપણા નથી મફતમાં મળતા એવું કહેતા પહેલા ધનજીભાઈ, અમારે તો તેલ કડામાં નહીં, અપમાનની પરંપરા સહન કરવી પડી છે અનેક વખત. અને હોનાના છીએ એવું સાબિત કરવા લાખ વાર ટીપાવવું પડ્યું છે, લાખ વખત ટીપાવવું પડ્યું. veermeghmaya એ પોતાનું માથું આપીને અધિકાર લીધો, તેજાનંદ સ્વામીએ પોતાનો છાતી ચીરીને અધિકાર લીધો, jodhalpire પોતાના અનેક વર્ષોનું તપનું ફળ મૂકીને અધિકાર લીધો, santsavayyanatha એ ઉઘાડા પગે વેઠની ગાહડી ઉપાડીને અધિકાર લીધો અને છેલ્લે ડોક્ટર babasahebambedkar મહામાનવે, બાબા સાહેબને હું ભૂલતો નથી એટલા માટે કહું છું, બાબા સાહેબ મહાત્મા ગાંધીની સામે જયારે આંદોલનમાં ઉતર્યા ને ત્યારે એમને બાબા સાહેબને એમનો મુકુંદરાવ નામનો એક ભત્રીજો હતો. પુનઃ કરાર થયો ને ત્યારે સરેન્ડર નહોતા, સ્થિતિ બહુ વિચિત્ર ઊભી થઈ ગઈ હતી. આખો દેશ આ મહામાનવના સામે જતો રહ્યો હતો, સહાનુભૂતિ બધાની મહાત્મા ગાંધી તરફ વળી ગઈ હતી. બધા કે ભાઈ તમે અનશન ઉપર ઉતર્યા છે તો તમે સરેન્ડર થઈ જાઓ ને, શા માટે તમે મહાત્મા ગાંધી સાથે સમાધાન નથી સાધતા? આખા દેશની સહાનુભૂતિ મહાત્મા ગાંધી તરફ ને બાબા સાહેબ બધે બદનામ થઈ ગયા હતા.
છેલ્લે દબાણ આવ્યું બાબા સાહેબ ઉપર કે ये સમાધાન કર લો, વરના આપકા મુકુંદરાવ નામ કા ભતીજા હૈ ઉસકો જલા દેંગે. સાહેબ, મુકુંદરાવ નામનો ભત્રીજો બાબા સાહેબનો હતો, એને ઝાડવા સાથે બાંધીને સળગાવી દેવામાં આવ્યો. અને છતાંય બાબા સાહેબે એ વખતે મહાત્મા ગાંધીને એવું કીધું હતું કે આ એક મુકુંદરાવ મારો સળગી જાય ને તો કુરબાન છે, પણ આવનારી પેઢીના લાખો મુકુંદરાવ મારી રાહ જોઈને બેઠા છે. લાખો મુકુંદરાવ મારી રાહ જોઈને બેઠા છે. મારો પોતાનો દીકરો બલિદાન થાય તો કુરબાન છે, પણ સમાજના ભોગે ક્યારેય હું આ કામ નહીં છોડું. સાહેબ, એટલે આ મેં વાત 500 ગ્રામ વટાણાથી વેસાઈ નહીં જવાની કરી. શિખામણ લેજો, શિવરાત્રીનું પર્વ છે. ત્રણ સૂત્રો આપ્યા. એક ઝેર પિતા શીખજો, બીજું શું કીધું યાદ રહ્યું? બીજી વાર્તા શું હતી? જોશથી બોલો. વાહડા નો બનશો, મયો મય કાપા કાપી ન કરતા, અને કદાચ એવું થઈ જાય ને તો પાણી સિંચીને પાછું વન ધબકતું કરજો. અને છેલ્લી શિખામણ શું આપી? હા, 500 ગ્રામ વટાણામાં જાત વેચી દેવાની નહીં. આટલી વાત બરોબર છે ને? હવે પોર આવતી વાત બીજી વધારે વધુકી કરશું. અત્યારે ઓણ આટલી.